ના ના, મારે મેળી પારુશીમ ગાજરા વાયા સુધી આખો ચેરો ચારનો શિયાળાનો વાવલ છે. હવે તો ઉનાળો આવ્યો તોય મારા બેટા એમ નથી કહેતા કે શાક કરવા લઈ દો. ત્યાં તો ખરે બપોરે આવી તો કીધું કોઈ હોય ને ભાડે તારે કહે છે કે છોકરાને ખાવા તો એટલે લેવા આવે છે આજ તો. ના ના, મારે મેળી બિયારણા આવી છે, પણ મારે મેળી એને તડકો ભટફોડે છે ને તે દીકરા કોઈ બારી નહીં ને હરે તો ઢાળિયામાં જ પડ્યા છે ને તો બારી ફરતા હોય. આ બિયારણ આવ્યું ગાદરા તોય નથી કહેતા કે ગાદરા લઈ દો, ગાદરા લઈ દો, પણ ખોદવાઈ દે છે કે હારા વાત તો મેળા આવી રહ્યા, આવા ખાખલામ તો રડે એવાય નથી રહ્યો.
લાય તો તાર ક્ષેત્રમાં જાતો આવું ને છોકરા હારું ગાજરા બેક લેતો આવું આજ તો, અને છોકરા બચારા ખાય તો રાજી થાય.
માર નડે ગાદરા લેવા આવી છે, પણ જોતું રહેવું પડશે. એટલે આ મારો એડિયો કાળિયો ભૂત વર્યો છે, પણ બેટા એકદમ તો બીવરાવો જ છે. ગાદરા લેવા આવે એટલે થોડા કઈ કાઠી સાથી રાખે છે, બોલવું નથી.
મારા હારણ શું થઈ ગયો? અરે આ ધોકો વોકો લાવ્યો હોત તો સારું તો ભોંડરા શી કરી અરે બોલે મારા હારાના. અરે આ ઘરથી ધોકો લાવ્યો હોત તો સારું હતું મારા હારાને એવું કર્યું છે ને.
બેટો મારો નેટ જા, બેટો મારો નેટ જા નેટ.
અરે આ તો મારા હારાની ભોંડરી છે.
હે, આ કૂતરું શું પહેરી ગયો તો શું મારો હારો?
તું ચમ બીવરાયો મને? શું કરો છો તમે અહીં તો?
મો નહીં બીવરાવતી, એ તો કોક હતું કૂતરું, આ તો તગડતી હતી. મેં કીધું કૂતરું આવ્યું છે ગુલગુરિયું.
પણ બીવરાયો ચમ કોકને?
તો ક્યાં તમને બીવરાય? તમે વિયો એવા છો, કઈ નાનો ગીગો છો.
અને શું કરો છો તમે? આ ગાદરા લેવા આવ્યા છો શું કરો છો?
ઈ તો છોકરાએ આડો લીધો છે.
હા, અરે અરે અરે, મારો તો લાખ રૂપિયાનો ગાદરાનો છોડ ભાજ્યા બરો તમે તો.
અલ્યા તારી, આ મેં નથી ભાજ્યા, કૂતરા હારું.
ઊભા થા, ઊભા થા, નેહરો આડો નેહરો આય થા.
હે,
ગાદરા લેવા હેડ્યા છો વગર પૂછે કોઈને ખબર પડે નહીં.
આમ બતાવ દો. આ તો ઉગશે ગાદરા તો તારે એમ કહો છો છોકરાને ખાવા છે, બે કાલો ગાદરા.
પણ બિયારણ સારું રાખ્યા નથી કે તમે સારું રાયા હા ગાદરા આયા હો તે.
પણ શિયાળાનો વાવલ, હવે તો ઉનાળો આવ્યો, હવે તો હાલો, હવે કંજૂસી કર.
એ ઉભરે એક ગાદરું ગાડી આલો છો ખાઈ દા.
મારા નેડી આ ચાથી શીખડા આવ્યો બલાડ મારો બેટો. હું તો કો હે આયો ઉલ્યો, મારો છોકરો એક નાનો નથી હોય છે ને ઉલ્યો પાડોશીમાં એક છોકરો આવી રહ્યો, એ બચારો બલાડાને ઘણા ભાવે છે.
અરે ચમને કે બલાડ કયો?
પેલા શું કહેવાય ગાદરા નીકળે એમ છે કે નહીં?
આ તો મારા હારણ પથરા એવું છે, તમારા કિસ્મતમાં ગાદરું નથી. પણ હવે કોઈ આવતા ને સાણા બતાવો, પૈસા તમારે લઈ જાવ તો લઈ જાઓ, પણ સાણા બતાવો.
હા, પણ ખાના તો ચા આવે છે, પણ તમે ખાના ના આવે શું કરો? તમે હાલતા જ નથી ને તાર.
પણ એ તો માગો તો હવું હાલે, માજે વડું માય ના હાલે. તમને નથી કહેતા
અમે તો ઘણાય માગો છો પણ કઈ હાલતા જ નથી. તમે નેહચ્યા છો જ ને.
નેહાચ્યા તો અમે નથી.
એમાં કલાક થાય છે પણ એ કે ઉખડ્યું ના, એમાં તોય દાડો ના વાલે.
હાલે
લ્યો, ઓહો હો હો હો, સકલીએ જબર છે ને.
સારું, હવે આવતા નહીં. અને હું શું કહું છું, એકલા આવ્યા છો?
ના, અડધું ગામ લઈને આવી છું. ચમ કઈ કામ?
અરે પણ અવળું ચમ બોલો છો? એકલા આવ્યા છો એમ કહો તડકા ના?
તારે એકલા જ આવે ને, આ તો મારે ખાવાનું કામમાં કોઈ આવે મારે પડે. આ તો પણ તમે વળી હારા હતી ના માર્યા.
હા ના, સારું, હવે હું શું કહું છું, છોકરાને ખાવા હોય ને તો પૂછીને લઈ દાદો.
હા હા,
અને આવો બંધ કરો ધંધો ચોરીનો.
ધંધો તો બંધ કરશે પણ પેટમાં નહીં દુખે ને?
આ તો મારું લાખ રૂપિયાનું ગાદરું.
હા હા, જોયું હોય તો તમે કરતા હવે કોદાડો નહીં આવું.
સારું દોડો, આવતા નહીં પાછા વળીને હવે.